નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે dhoran 3 વિષય છે ગુજરાતી કલશોર, તેમાં સ્વઅધ્યયન પોથીનો ભાગ બે, જેની અંદર પાઠ ચારનો સમાવેશ થાય છે, જેનું નામ છે સસલાની પાછળ કૂતરો. તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારા અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી, વાપરવાના કોઈપણ પૈસા તમારે આપવાના નથી, તદ્દન ફ્રી છે. શરૂઆતમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી dhoran 3 પસંદ કરી વિષય ગુજરાતી કલશોર પર ક્લિક કરી વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે. આ ઉપરાંત આ એપ્લિકેશનની અંદર દરેક વિષયના સ્વાધ્યાયના વિડીયો તેમજ પીડીએફ, પાઠ સમજૂતીના વિડીયો, પ્રોજેક્ટ બુકના વિડીયો, સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના વિડીયો અને પીડીએફ સ્વરૂપે સોલ્યુશન આપવામાં આવેલું છે. તો ચાલો શરૂ કરીએ સ્વઅધ્યયન પોથી ભાગ બે, તેનું સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે પ્રશ્ન એક, હું બનાવું. તો નીચે આપેલી જગ્યામાં મનગમતા રંગો વડે અંગૂઠાની છાપ પાડો, તે છાપમાંથી વિવિધ ચિત્રો બનાવી તેને નામ આપો. તો જુઓ મિત્રો, અહીંયા વિવિધ અલગ અલગ રંગનો ઉપયોગ કરીને અંગૂઠાની છાપ પાડેલી છે. તો અહીંયા કાચબો બનાવ્યો છે, તો અહીંયા કાચબો લખી દેવાનું છે. અહીંયા બિલાડી અંગૂઠાની છાપ પાડી આ રીતે ડ્રોઈંગ કરવાનું છે. આ રીતે અંગૂઠાની એક છાપ અહીંયા પાડવાની, બીજી છાપ આટલી નાની અડધી પાડવાની અને ચકલી બનાવેલું છે. અહીંયા છાપ પાડી દેડકો બનાવેલું છે, આ વંદો બનાવેલો છે, આ સૂર્ય અને આ માછલી. તો આ રીતે તમારે અંગૂઠાની છાપ પાડી અને થોડું વધારાનું ડ્રોઈંગ કરી અને આ રીતે જીવજંતુ બનાવવાના છે. અંગૂઠાની છાપ પાડી અને તમે બનાવી શકો. પ્રશ્ન બે, હું દોરું. પીપળાના એક પાનને થોડા દિવસ પાણીમાં ડૂબાડી રાખો, પછી તેને હળવેથી સાફ કરતા તે પાન જાળીદાર બનશે. નીચેની જગ્યામાં તે પાન મૂકી તેની ફરતે રેખા દોરો, પછી પાન ઉપર રેખા દોરો, પછી પાન ઉપર મીણિયા રંગો હળવેથી ઘસીને સુંદર ચિત્ર તૈયાર કરો. પીપળાના પાનને સૂકવીને પણ કરી શકાય. એટલે પીપળાનું પાન છે સુકાઈ જાય એટલે વચ્ચેનું જે ભાગ લીલા કલરનો હોય તે ખરી જાય અને જે અંદરની જે પેલી નસો આપણે કહીએ ને, જે જાળી દેખાય એ જાળી દેખાશે તમને. હવે આ ઉપર જે સૂચના આપી છે તે પ્રમાણે અહીંયા પાંદડું મૂકી તેની ફરતે બોર્ડર કરી અને અંદર મીણિયો કલર પૂરશો એટલે તમને મસ્ત એવું ચિત્ર દેખાશે. તમે બનાવેલ ચિત્રનું નામ આપો તે અહીંયા તમારે લખવાનું છે.
હું બનાવું વાર્તા. છાપા કે નકામા કાગળમાંથી જુદા જુદા કોઈપણ બે નાના ચિત્રો કાપીને અહીં ચોંટાડવાના છે. આ ચિત્રો પરથી સળંગ એક નાની વાર્તા બનાવવાની છે. એટલે ધારો કે તમે અહીંયા બે ચિત્ર ચોંટાડી દીધા છે, એ ચિત્રને આધારે તેને અનુસંધાને તમારે વાર્તા બનાવવાની છે. તો અહીંયા મેં વાર્તા એક બનાવેલી છે, ચિત્ર તમારે ચોંટાડવાના છે અને તેને અનુરૂપ વાર્તા લખવાની છે. તો અહીંયા એક દિવસ આહારની શોધમાં સમગ્ર જંગલ ખૂંદી વળ્યા બાદ શિયાળની નજર ઉંદરના દર પર પડી. તેનો મુખી તેનો મુખી એક જાડો પાડો મૂસકરાજ હતો. હું એના પર ઝાપટ મારી શકું, પરંતુ તેથી તો એક જ ઉંદર હાથ આવશે, બાકીના તો ભાગી જશે. જો બુદ્ધિપૂર્વક કામ કર્યું તો ઘણા દિવસો સુધી આહારની એટલે કે ખાવા માટેની વ્યવસ્થા થઈ શકે. એણે એનો પીછો એમના દર સુધી કર્યો. સૌ દરમાં ઘૂસી ગયા. તે દરની બહાર એક પગ પર ઊભો રહી ગયો. તેણે મોં ખુલ્લું રાખ્યું અને મોઢું સૂરજની તરફ રાખ્યું. જે ઉંદર બહાર નીકળે તેને ખાવાનું શરૂ કર્યું. આ રીતે તમે વાર્તા, નાની એવી વાર્તા બનાવી શકો. પ્રશ્ન ચાર, નીચેનો ફકરો લખવામાં ચિંટુની ભૂલ થઈ ગઈ છે. ફકરો વાંચો, ભૂલવાળા શબ્દો નીચે લીટી દોરો, ફકરો સુધારીને ફરીથી લખો. તો અહીંયા બિલ્લુ મારો ત્રમી છે એ ઊંધું થઈ ગયું છે. તો અહીંયા બિલ્લુ મારો ત્રમીનો મી છે એ આ રીતે આગળ લઈ લેવાનો છે અને ત્ર છે એ પાછળ લઈ લેવાનો છે. તો મિત્ર છે, તો અહીંયા નીચે લીટી કરવાની છે. અહીંયા પણ તમે નીચે લીટી કરી શકો. તેની પાસે એક ડીલા બી, એટલે અહીંયા થશે બી લા ડી. તો અહીંયા બી પહેલાં લખવાનો, પછી લા અને ડી. અહીંયા પણ નીચે લીટી કરવાની છે, અહીંયા પણ નીચે લીટી કરી શકો. તેનું નામ અહીંયા મના, તો તેની જગ્યાએ નામ થશે. મિની, બિલ્લુને મિની બહુ જ ગમે, તો અહીંયા ગમે, અહીંયા લખ્યું છે મેઘ. મિનીને પણ બિલ્લીની, તો બિલ્લુની અહીંયા થશે બિલ્લુ ની સાથે રમ મરવાની બહુ મજા પડે, મરવાની નહીં રમવાની, તો રમવાની બહુ મજા પડે. મીનાના તોફાનથી અહીંયા આવશે તોફાનથી કોઈ વાર દાદાજી, અહીંયા જી દાદા, તો દાદાજી ખીજાય. તો આ રીતે તમારે ભૂલો શોધવાની છે અને વાક શબ્દ છે એ બંધ બેસતો શબ્દ બનાવવાનો છે. પ્રશ્ન પાંચ, મને ઓળખો, કૌંસમાં આપેલું છે તેમાંથી જ જવાબ આવશે. તો વાડે વાડે લોહીના ટીપ્પા, તો ચણોઠી. બે પગવાળું પ્રાણી માણસ. છીછરી તલાવડી છીછરી પાળ, પાણીનો રહે પૈસા ભાર, તો હથેળી. મોં કાળું પણ કરી અજવાળું, તો દિવાસળી. એનું મોઢું છે ઉપરનું કાળું છે પણ અજવાળું કરે છે. કાળી સોટી તેલમાં નાય, લડે વળે પણ તૂટે નહીં, તો વાળ. તેલ નાખીએ ને માથામાં તે. એક જનાવર ઈતું પૂંછડે પાણી પીતું, તો દીવાની વાટ.
બત્રીસ ભાઈઓની એક બહેન તો લાડકી, તો તેમાં આવશે જીભ. પ્રશ્ન છ, હું લખું. નીચેનું ગીતડું વાંચી તેમાંથી નમૂના મુજબની શબ્દ રચના બનાવી લખવાની છે. અહીંયા ગીતડું આપેલું છે, તે ગીતડું તમારે ગાવાનું છે. એક છે ખટપટ, તે બહુ નટખટ, ચાલ્યો પટપટ, દોડ્યો ઝટપટ, ઝટપટ ઝટપટ, થઈ ગઈ ગડબડ, ગબડ્યો સરર, નદીની અંદર કૂદ્યા દેડકા, ડ્રાઉ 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 ડ્રાઉ, ઉડ્યા કાગડા, ક્રો કો ક્રો. તો અહીંયા ઉદાહરણ આપેલું છે નટખટ, તો અહીંયા નટખટ, તે જ રીતે પટપટ તો ઝટપટ, ઝટપટ તો ગડબડ, ગડબડ તો સરસર. અહીંયા આપેલું છે ઝટપટ, ગડબડ, સરસર, ડ્રાઉ ડ્રાઉ, ક્રો ક્રો, આ રીતે તમે લખી શકો. બોલવાની સાંભળવાની મજા પડે તેવા આવા બીજા શબ્દોની યાદી બનાવો. તો અરર તો સરર, ફરર તો કરર, છુક છુક તો કુડકુડ, રીમઝીમ તો ઝીલમિલ, ખળખળ તો ઝળહળ. હું હસાવું, નીચેનો ટૂચકો છે, વાંચીએ. સાહેબે લખાવ્યું આ દુકાનમાં મૂકો, આ દુકાનમાં મૂકો. ટ્રીન ટ્રીને લખ્યું આદુ કાનમાં મૂકો. તો આદુ પહેલાં એણે શું કર્યું, જો બ્લુ કલર લઈ લઉં, આદુ લખ્યું, પછી કાનમાં લખ્યું અને મૂકો. આ બે વચ્ચે જગ્યા ના રાખી, અહીંયા જગ્યા રાખવાની હોય એની જગ્યાએ એણે અહીંયા જગ્યા રાખી, તો આ અહીંયા થઈ ગયું આદુ, કાનમાં મૂકો. બોલો આવું થાય. જગ્યા ક્યાં જ્યાં રાખવાની હોય ત્યાં રખાય, નહીં તો અર્થનો અનર્થ થઈ જાય. દુકાનમાં મૂકવાની જગ્યાએ કાનમાં નાખી દે, પછી ડૉક્ટર જોડે જવું, કાઢવું ને કાનમાંથી. ઓકે, ટીવી જોતા જોતા કે રેડિયો કે વાતચીત સાંભળતા સાંભળતા તેમાં તમે સાંભળેલા શબ્દો અહીં લખો. તો અહીંયા માણસ, હાથી, ડ્રાઈવર, બાળક, ડૉક્ટર, સરકાર, મજા, મનોરંજન, સસલું, ચોકલેટ, આનંદ, કપડાં, આ રીતે તમે લખી શકો. જો તમે ટીવી ચાલુ હોય, સમાચાર ચાલુ હોય, તો એમાં જે નવા શબ્દો આવતા હોય, તમે સાંભળેલા શબ્દો હોય, તે પણ તમે જોઈ જોઈને અથવા સાંભળીને તમે અહીંયા લખી શકો છો. તો બાળ મિત્રો, આશા રાખું કે આ પાઠ છે તમને સારી રીતે સમજાઈ ગયો હશે. દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે આપણી એપ્લિકેશન છે વિશ્વગુરુ સંજય પટેલ, એ ડાઉનલોડ કરો. આ ઉપરાંત આ એપ્લિકેશનની અંદર પાઠ સમજૂતીના, સ્વાધ્યાયના, પ્રોજેક્ટ બુકના, સ્વાધ્યાયન પોથીના, બાળ વિભાગ, આ દરેકના વીડીયો અને પીડીએફ પણ આપવામાં આવેલી છે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વીડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.